જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વઘારેલું ખીચું બનાવવાનું છે. તેના માટે મેં એક અડધી વાટકી જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે. આજે આપણે khichu એક અલગ રીતે જ બનાવવાનો છે. તેના માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને જીરુંને થોડું તતડવા દઈશું. 1થી 2 લીલા મરચાં ઝીણા કટ કરેલા છે તે લઈ લેવાના છે અને એક વાટકી પાણી લઈશું. અડધી વાટકી લોટ છે એટલે એક વાટકી આપણે પાણી લેવાનું છે. મસાલા કરીશું. એમાં તેમાં સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈ લઈશું અને કોથમીરના પાન લઈ લઈશું. 1થી 2 ઉભરા લઈ દેવાના છે. પાણી સરસ ઉકાળી લેવાનું છે. પહેલાં સતત ચલાવતા રહીશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લેવાની છે. મિક્સ કરી લઈશું. પાણીને સરસ ઉકાળી લઈશું. પાણી ઉકળી જવાયું છે. હવે અડધી વાટકી લોટ છે ચોખાનો તે આપણે એડ કરી દઈશું. જો સરસ ઉકળી ગયું છે આપણું પાણી અને સતત ચલાવતા રહીશું. આંચ આપણે મીડિયમ કરી દઈશું જેથી ચોટે નહીં નીચે, અને સતત ચલાવતા રહેવાનું છે જેથી લમ્સ ના રહે. 10 જ મિનિટમાં બની જાય તેવો આ નાસ્તો છે, ફટાફટ બની જાય છે. તમે khichu તો ખાધું હશે પણ એકદમ વઘારીને એકવાર તમે જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી એવું આ khichu લાગે છે. મિક્સ થઈ ગયું છે, જરા પણ લમ્સ નથી રહ્યા. મિક્સ કરી દીધું છે સરસ. હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે એકદમ મીડિયમ આંચ ઉપર કૂક થવા દેવાનું છે, જેથી સરસ આપણું khichu ચડી જાય. તેને ઢાંકીને મૂકી દેવાનું છે 5 મિનિટ માટે. 5 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. સરસ કૂક થઈ ગયું છે આપણું khichu. જો એકદમ જાળીદાર સરસ ચડી જાય છે. બનતા જરા પણ વાર નથી લાગતી. મિક્સ કરી લઈશું. સરસ, જો સરસ થઈ ગયું છે, બનીને રેડી થઈ ગયું છે વઘારેલું ખીચું. તેને આપણે સર્વ કરીશું.
સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. વઘારેલું ખીચું એકદમ ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. તેમાં આપણે અચાર મસાલો લઈ લઈશું અને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. એકદમ ફટાફટ અને ટેસ્ટી એવું વઘારેલું ખીચું બનીને રેડી છે. આજે આપણે એકદમ નવી જ રીતે બનાવ્યું છે વઘારેલું ખીચું. ટેસ્ટી એવું વઘારેલું ખીચું બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. એકદમ રેડી થઈ ગયું છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ બની જતું એક નવી જ રીતે વઘારેલું ખીચું.